કેમ છો મારા કલેજાઓ બધાને જય શ્રી કૃષ્ણ. આજે તમારા માટે એક સરપ્રાઈઝ છે. ફરવા જવાના છીએ એમાં કહેશી નહીં તમને, અહીંયા જઈને કહેશી, કારણ કે અહીંયા હજી નક્કી જેવું નથી. અહીંયા એ ઓપન છે કે ચાલુ છે શું કાંઈ એની કાંઈ ખ્યાલ નથી. અહીંયા જઈને ખબર પડે, એટલા માટે સરપ્રાઈઝ રાખ્યું છે, અંતરની રાખ્યું. અહીંયા જઈને ખબર પડે કે શું છે ચાલુ નહીં, પછી તમને બધી જાણ કરી અમે આ જગ્યાએ આવ્યા અને આ જગ્યાનો પ્લાન હતો. એ છોકરીઓ તૈયાર થાય છે, જો બે રાટા ફેરા કરે છે ને તૈયાર થાય છે. આપણે સવારમાં થોડાક વહેલા ઉઠી ગયા હતા, તઈ રેડી થઈ ગયા. અહીંયા જઈને સરપ્રાઈઝ માટે જ રાખ્યું કે એ અહીંથી લગભગ 52 કિલોમીટર જેટલું આગું છે. જઈને પછી પાછો વિડીયો સ્ટાર્ટ કરશે આપણે, જોહી જો ખુલ્લું હોય છે તો ઉતારશે વિડીયો અને તમને દેખાડશે સીનરી અહીંયાની કેવી છે, શું છે, કાંઈ ફરવા લાયક સ્થળ જોરદાર છે. બાજા બાજી ચાલુ છે. મારું બકલ લઈ લીધું, ઓલું લઈ લીધું, આ લઈ લીધું. તો હાલો આપણે અહીંયા જઈને તમને રૂબરૂ મુલાકાત કરશે. રસ્તામાં ક્યાંય બ્રેક થાય તો તમને મળશે, ભેગા થશે, પાછો અહીંયાથી સ્ટાર્ટ કરશે, એકાદ હોલ્ડ કરશે આપણે અહીંયા રોડમાંથી. ચાલો તો આપણે ઢીંગલીઓ બે તૈયાર થઈ જાય ને એટલે આપણે હવે સ્ટાર્ટ કરીએ. હા, લઈને જવાનું છે આપણે. જોઈએ વરસાદ નળે છે કે નથી નડતો શું કાંઈ. હાલો તો અહીંયા જઈને મળશે આપણે રૂબરૂ. કે ડન. હાલો હાલો છોકરી, શું કર્યું? કેટલે કોઈ ગયું? હમ. હમ.
હાલો ને.
તો આપણે આવી ગયા મિત્રો જ્યાં આપણે સરપ્રાઈઝ હતું ને, એ સરપ્રાઈઝ તમને દેખાડવા માટે કે અમે ક્યાં ફરવા જવાના હતા. હવે સરપ્રાઈઝ અમારું પાણીમાં પાણી ઢોર થઈ ગયું છે, કારણ કે હવે બોર્ડ મળી ગયો જોવા. અહીંયા અમે પહોંચે એમ જ નથી. તમને બધાને બોર્ડ દેખાડ દઈ. આ જો બોર્ડમાં લખેલું છે red and green, red and green signal આપી દીધું હોય, માથે લખી દીધું હોય, તમે વાંચી લ્યો. અમારો છે ને આખો પ્લાન પાણી ફરી ગયું. આ જોઈ લ્યો, લખેલું હોય અહીંયા marine national park Jamnagar Narara ટાપુ, તારીખ 16/6/2025 થી માંડી અને 15/10/2025 સુધી બંધ રહેશે. અમારો પ્લાન આખો કેન્સલ થઈ ગયો છે. હવે ક્યાંક આડાઅવળે જઈને ક્યાંક એક જગ્યાએ જોયું હતું, હવે અહીંયા ફરવા જેવું છે થોડું ઘણું છે, અહીંયા રખડી અને આ આપણો બ્લોગ એને પછી થોડું ઘણું લાંબો કરશે, જેટલું થાય એટલું બ્લોગ પછી પૂરો કરીને સીધા વળી જાય ઘરે. જ્યાં જોઈ લ્યો, જો બધાના બેયના મોઢા કેવા થઈ ગયા છે. હાલો તો પાછા જાય ને વચમાં એક જે કૃષ્ણને ડેમ જોવા મળ્યો હતો, એ ડેમે જઈને હાથ પગ બાથ પગ ધોઈ, આખા ગારા વારા થઈ ગયા છે, ગારો ગારો થઈ ગયો વરસાદના. હા કીશું, હાલો ડેમે હાથ પગ ધોવા જઈએ. હાલો જોઈ આવી. હા જોઈને જ કામ થઈ ગયું. હાલો ઘરે. હાલો તો ગાડી સ્ટાર્ટ કરી પાછા નીકળી જાય. અરે હાલે ભાઈ, હવે બૂટ ને મોજા ને જી પલરે પલરવા દે. ગાડી ગારાવાળી થઈ ગઈ, ગાડી ધોઈ નાખી આપણે, ગાડી ધોઈ નહીં. અંદર ઠેકડો માર.
ના રે ના.
જા જા જા, નકર હું ઠેકડો મારે જા જા. એકલા જ જાય. હાલો હાલો હાલો.
તો આ છે એનું ડેમ અને એકલા સીન સિનેરી છે. અને એક વાત કહેવાની રહી જાય કે ભાઈ તમારે બી તમે ક્યાંય વિડીયો શૂટિંગ કરતા હોય ને વિડીયો શૂટિંગની અંદર જો આવો ખડખડાટ અવાજ આવતો હોય ને સરખું તમારો અવાજ ન આવતો હોય, બીજો બેકગ્રાઉન્ડ અવાજ આવતો હોય, તો તમારે કાઢવો હોય, જો આવા તમારા વિડીયોમાં વધારાનો દેકારો અને અવાજ કાઢવો હોય તો આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો કે ભાઈ અમારે કાઢવો છે, તો હું તમને એની બધી માહિતી આપી દઈશ.
હવે જવું ને કીધું જવું ને, આને જો જવું નથી, રોકાવું અહીંયા. પાણી કેવું આવ્યું? ગાડી આપણે જોવાઈ જઈએ, આપણે નીકળી જાય પાછા, હતી એવી ને થઈ જાય ગાડી. તો આપણે ગાડી જોવાઈ ગઈ એટલા જઈ લે, આને રખડવાની મજા આવી ગઈ. હાલો મોજડી પેલે દીધા, હાલો ભાગી હવે. હાલો રસ્તામાં બ્રેક કરતી અહીંયા પાછો એક સ્ટોપ કરતી અહીંયા દેખાડવા શું કરી રસ્તામાં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હા બેન, એને કકડીને ભૂખ લાગી છે. આપણે ક્યાં આવ્યા કીધું? આ કઈ કયું ઢાબુ હે?
ચાચા ભતીજા.
ચાચા ભતીજા. આપણે ચાચા ભતીજામાં અમે આવી ગયા જમવા. થાળીઓ આપણે એ ખાલી આવી ગઈ, ભરવાની બાકી. જોઈ હવે થાળીમાં શું શું આવે. ગુજરાતી થાળી મગાવી ના જમી લઈ. ચાચા ભતીજા. શું જોતી હતી? શું શું છે જમવામાં? ભૂંગળા, શાક છે ગુવારનું, દાળ, શાક બટાકાનું. આપણને તો આખું ભૂખ લાગી ગઈ છે. રોટલી આવે ને પરોઠા આવે ને તો મજા આવે. પરોઠા ને કાં પૂરી. જોઈએ હવે રોટલી આવે શું આવે. રોટલી લગભગ નહીં આવે.
હવે છાશ કમ્પ્લીટ થઈ ગઈ. દી બટાકાનું શાક ભરે. તે ચોરીનું ચોરાનું લીધું, ચોરાનું શાક ને શેનું છે? હા, એ વાલનું શાક. મારામાં ખાલી બટાકાનું નાખ. એ ગુવારનું ખાવું હોય છે લે, દાળ હે, દાળ નાખ મારામાં, દાળ લઈ લે, વાટકી એ લઈ લે ભાઈ. બસ લે, બસ લે. હા, ઓછું ના ખાય હવે. તારે નાખવો મસાલો?
મારે તે નાખ.
હાલો ભાઈ, એની રીતે નાખી લે મસાલો. આપણે કરીએ રોટલી આવી જાય ને પરાઠા આવી જાય, બધી ચાલ. મોઢામાં પાણી આવે ભાઈ. હવે કાચું આવ્યું, કાચું આવ્યું, શાક આવી ગયું, શાક સંભાર આવી ગયું. પરાઠા એ પૂરી હોતી તો મજા આવે. નહીં હે?
ये थाली में आता हो।
અચ્છા ઠીક હે. હાલો ભાઈ, રોટલી આવી ગઈ, તું કરી દે ચાલુ. હાલો, તને ભૂખ લાગી હતી ને? હા, ગરમા ગરમ મજા આવશે ખાવાની. બસ ત્યાં મૂકી દે. આપણને લાગી ગઈ ભૂખ, આપણે કરી દઈએ ચાલુ. મારે ભૂંગળા બુંગળા નાખો એકાદ બે, બસ વધારે નહીં. મોઢામાં પાણી આવી ગયા, થઈ ગયો રહો ચાલ. જય દ્વારકાધીશ. બસ હવે બે ચાર જ નાખવાના હોય કે નાખ્યા, બસ ઘણું. કેમ છે કીશું જમવાનું? મજા આવે? વધારે શાક કયું ભાઈ?
બડા
બટાકા. તન દીદી
વાલ
વાલનું. હા, ભાત મગાવ્યા છે, બટાકાનું શાક ને ભાત ને. શું હતું? કાકડી. ભૂંગળા તો કોઈ ખાધા નહીં? હે, ઓર્ડર લઈ લેવાના અહીંયાથી. મેં જો ને ડારમાં પડી ગયું આ ભૂંગળું. ફાઇનલી જો હે ને ભાત આવી ગયા હે. આપણા બે કિસ્સુબેન થઈ ગયા ચાલુ. હા કૃષ્ણાબેન, ઘરે ભલે ને મુઠ્ઠી વાળીને ખાતા હોય, ચમચીથી ખાય. બોલ કા કીધું જતા ખામું છે. આપણે ભાત લઈને તૈયારી કરી લઈને કરી દઈ ચાલુ.
હું આમ ચોરવાનું હોય, તમારી ગણે ના ચમચા લઈને બેસી જાય, ચમચા દાળ ભાત થઈ જાય, દેશી સ્ટાઇલ. હા ભાઈ આઈલું જો, જાય ભાઈ જાય. હવે આ બધા શું કીધું, પતી ગયું જમવાનું?
હે?
જમવાનું પતી ગયું?
હા.
કેવું લઈ ગયું? મજા આવી? ના લઈ જાઓ. આપણને ફૂલ મોજ પડી ગઈ, જલસા થઈ ગઈ. ટીમ પૂરું આવે.
હે? હા.
દાળ ભાત ને બટાકા શાક. હોતી નહીં. નાખ દો. ચાલુ વરસાદ હો ભાઈ, ભાઈ વરસાદ તો જો જોરદાર એ ચાલુ થઈ ગયો છે. મેવા બેવા બધું પડવા માંડ્યું. જઈ લે, જમી લીધા તો વરસાદ થઈ ગયો ચાલુ. હવે નીકળવું કેમ? જમે પછી જાય. હા જઈએ પછી જ નીકળે ને તો બરાબર ભીંજાઈ જાય. હાવ જોઈ લે, આવી ગયું. છોકરીઓની ફરમાઈશો તો જો, ફરમાઈશો. જમી લીધું ને હવે આમ જોયું તમે દેખાડો શું કરે એમ જો. હા જઈ લી જઈ હા થમ્સ અપ પી એમ જઈ લેને પી લે. આવી ફરમાઈશ જો. પપ્પા ભેગા હોય ને એટલે જલસા દે. પછી મમ્મી હોય તે મમ્મી શું કરે?
નથી લેવું, બેઠી નહીં.
પી પી. હજી એક આઈટમ આવવાની બાકી છે. શું મગાવ્યું હજી? લસ્સી મગાવી ને?
મને ખબર જ હતી ખૂટાડવાની તો હો નહીં, એ મારે જ ખૂટાડવાનું છે. આ તો ખૂટે એટલે પી. આ જો વેરાયટી આવી ખીચડી મોઢું જો. આ તમ તો ખોટી મગાવી કે. મીઠી એક ખારી હે? મીઠી હે ને? ખારી મીઠી કરે.
આ વખતે પાણી વાળો આવે, પાણી વાળો આવે ને એટલે.
મારો વારો કિસ્સુમાંથી હે. તમને પીની કિસ્સુમાંથી કા કિસ્સું? એક જ મિનિટ, હું જરાક લસ્સી ચાખી લઉં. મીઠી બહુ નથી, મીડિયમ હે, થોડીક ખટાશ ઉપર હે. એને કે ખાંડ ઓછી નાખી. ખોટે ખોટે ખોટો મોટો. હલો, બે પતાવી દીધું હે. ખાલી બે પતાવ્યું હે. હું પતાવ્યું? નામનું પતાવ્યું, બાકી મેં જ પતાવ્યું આ બે. બરાબર. હાલો, વરસાદ રહી ગયો હે, અને બિલ પે કરી દઈ અને આપણે ભાગી ઘરે. હાલો, તમને ભેગા થાય ઘરે. આવે સીધા ઘરે મળશે તમને. હાલો, નીકળીએ.
ફાઇનલી હવે નીકળી છે ઘરે આપણે. અને જો આપણે સીધા ઘરે પહોંચી ગયા છીએ અને છોકરી બે ડેલીમાં અંદર વહી ગઈ છે. અને જો હવે છોકરી બે સીધી ઘરમાં વહી ગઈ છે અને થાકીને ટપા જેવી થઈ ગઈ. આપણે ત્યાં એની વાહે વાહે હાલ્યા જાય. જો ભાઈ બે જોઈ લ્યો, બે થાકી ગઈ છે. અને આમ જોઈને તો ઉપર હજી આ આકાશ હજી ચોખ્ખું થયું નથી. જોઈ લ્યો, વરસાદ હજી એવો ને એવો અને તોરી રહ્યો છે, અંધારી રહ્યો આખો, અને એમાં તૂટી પડવાનો છે. અને આ આપણું સરપ્રાઈઝ જે કેન્સલ થયું છે એ આગલા વિડીયોમાં આપણે એને કમ્પ્લીટ કરવાની કોશિશ કરશી અને અહીંયા ફરવા જાય, ચોક્કસ ને ચોક્કસ ફરવા જશી. એટલા માટે એને વિડીયો કેવો લાગ્યો એ જરાક જણાવી દેજો, કમેન્ટ કરી દેજો. તો હવે આપણે મળશી આગલા વિડીયોમાં. જય માતાજી.